તળાજા શહેરમાં શિવ કથાકાર ભારદ્વાજ બાપુના જન્મદિવસ નિમિત્તે 18 જૂનના રોજ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં તેમજ આસપાસના ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા તમામ ગરીબ લોકોને જીવન જરૂરિયાતની તમામ પ્રકારની ચીજવસ્તુઓ તેમજ જમવા સ્વાદિષ્ટ ભોજન પીરસતા શિવકથાકાર ભારદ્વાજ બાપુનો આવતીકાલે એટલે કે 18 જૂનના રોજ જન્મદિવસ છે. આ જન્મદિવસને લઈને ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. શિવકથાકાર ભારદ્વાજ બાપુ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી દરેક ઝૂંપડપટ્ટી વિસ્તારમાં સ્વાદિષ્ટ ભોજનની સાથે સાથે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પણ દાતાઓના સહયોગથી આપવામાં આવે છે. આપ સ્ક્રીન પર નંબર ઉપર આપેલ નંબર ઉપર સંપર્ક કરી અને આપ પણ દાન કરી શકો છો. તેવા શિવકથાકાર ભારદ્વાજ બાપુના જન્મદિવસ નિમિત્તે આવતીકાલે 18/6/2024ને મંગળવારના રોજ વાવચોક ખરક જ્ઞાતિની વાડી ખાતે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વધુમાં વધુ લોકોએ સહકાર આપવા પણ અપીલ કરવામાં આવી છે.
શિવ શિવ. હું શિવ કથાકાર ભારદ્વાજ બાપુ, આશુતોષ ક્ષેત્ર તળાજા. 18/6/2024 ખરગનાતીની વાડી વાવચોકમાં ભવ્ય રક્તદાન કેમ્પ રાખ્યો છે અને દરેક રક્તદાતાને એક ગિફ્ટથી સન્માન કરવાનું છે અને પ્રમાણપત્ર આપવામાં આવશે. થેલેસમિયાના બાળકોને અવારનવાર લોહી ઉડી જાય છે, એટલે સરકારશ્રીને અમે વર્ષમાં ત્રણેક વાર બ્લડ ડોનેશન કેમ્પ કરીને આપીએ છીએ અને ખૂબ આપ સૌના સાથ સહકારથી રક્તની બોટલો થાય છે. તો આ વખતે પણ ભવ્ય રીતે બધા પધારો અને ભવ્ય રક્તદાન કેમ્પ થાય. અને દરેક રક્તદાતાને એક વિનંતી છે કે વિજ્ઞાન આટલું આગળ આવ્યું, બધી શોધ થઈ એની, પણ એક રક્તની શોધ નથી થઈ. એક વખત અને એક રક્ત એકવાર નીકળી ગયા પછી બીજી વાર પાછું આવતું નથી. એટલે આ લોહી આવી રીતના થેલેસમિયાના બાળકોને જરૂર પડે. એ સિવાય કંઈ એક્સિડન્ટને એવું થયું હોય તો અમે સરકારી હોસ્પિટલ સર્ટીમાં જ આપીએ છીએ. આપ સૌના સાથ સહકારથી દર વખતે ભવ્ય કેમ્પ થાય છે. આ વખતે પણ આપ સૌ સાથ આપશો એવી આશા સાથે શિવ શિવ.